મુસીબતમાં ફસાયેલા નાગરિકો માટે ગુજરાત પોલીસનું જીપી સ્મેશ પોર્ટલ આજે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની આ પહેલે પોલીસને નાગરિકોથી માત્ર એક ક્લિકના અંતરે લાવી દીધી છે. સોશિયલ મીડિયા પર મળતી સામાન્ય ફરિયાદ પર પણ પોલીસ ગણતરીની મિનિટોમાં એક્શન લે છે, જેના પરિણામે અત્યાર સુધી એક હજાર એકસો પચાસથી વધુ પરિવારોની સમસ્યાઓનો સુખદ ઉકેલ આવ્યો છે. સુરક્ષાના આ આધુનિક કવચે જનતામાં ખાખી પ્રત્યેનો ભરોસો વધુ દ્રઢ બનાવ્યો છે. માર્ચ બે હજાર પચીસથી કાર્યરત થયેલું GP smash portal cyber crime, traffic અને ગુમ થયેલી વ્યક્તિઓના કેસ ઉકેલવામાં પાયાનું સાધન બન્યું છે. રિયલ ટાઈમ મોનિટરિંગને કારણે પોલીસ હવે ઘટના સ્થળે પહોંચવામાં જરાય વિલંબ કરતી નથી.
ये जो प्रयास है, इस प्रयास की वजह से डिजिटल प्लेटफॉर्म का मैक्सिमम यूटिलाइजेशन फॉर गवर्नेंस हम कर रहे हैं और और भी बहुत सारे माध्यम हैं, जैसे कि एक सौ बारह नंबर है और भी बहुत सारे नंबर है जहाँ पे लोग शिकायत कर सकते हैं। लेकिन कभी किसी को कोई और समस्या होती है या कुछ और मुद्दे ऐसे होते हैं या फोटोग्राफ टैग करने होते हैं या लोकेशन टैग करना होता है, ऐसे मामलों में जीपी स्मैश ये जो हमारा इनिशिएटिव है काफ़ी सफल साबित हो रहा है।
આ સિસ્ટમ દ્વારા નાગરિકો લોકેશન અને ફોટો શેર કરી ત્વરિત મદદ મેળવી શકે છે. તાજેતરમાં જ અભિનેત્રી નીલમ પંચાલે અસુરક્ષિત ટેક્સી મુસાફરી દરમિયાન સોશિયલ મીડિયા પર મદદ માંગતા પોલીસે ગણતરીની મિનિટોમાં સુરક્ષા પૂરી પાડી હતી. અહીં સેલિબ્રિટી હોય કે સામાન્ય માણસ, દરેક નાગરિકની સુરક્ષા પોલીસ માટે સર્વોપરી છે.
કોઈક સ્ત્રી તકલીફમાં હોય અને મેં ટ્વિટર પર લખ્યું હોય તો જરૂરી નથી કે ટ્વિટરની ટીમ બીજા કોઈને ફોરવર્ડ કરે, ત્રીજા કોઈને ફોરવર્ડ કરે અને કાલુપુર સ્ટેશનથી કોઈ પોલીસ આવે તો બધા ફોન પર એવી ઇન્સ્ટ્રક્શન ના આપે કે કોઈ કલાકાર તકલીફમાં છે, કોઈ કલાકાર તકલીફમાં છે, એવું ના કે કોઈક સ્ત્રી તકલીફમાં છે. કે મને ગુજરાત પોલીસે ખૂબ મદદ કરી, એક સ્ત્રીની મદદ કરી છે, કલાકારની નહીં. અને એમને હું મારા તરફથી ખૂબ ખૂબ એમને હું thank you કહીશ ને સલામ કહીશ.
ચાલુ ટ્રેને મદદ પહોંચાડવી હોય કે જંગલોમાં અટવાયેલા પ્રવાસીઓનો જીવ બચાવવો, જીપી સ્મેશની ટીમે દરેક પડકાર ઝીલ્યો છે. પોલીસ અને પ્રજા વચ્ચેના મજબૂત સંબંધોની આ નવી શરૂઆત ગુજરાતને વધુ સુરક્ષિત અને ભયમુક્ત બનાવી રહી છે.